હવે તમે અમે એવું બોલ્યા હતા કે બે માતા બહારની તે કોણ છે મખિયાજી?
ચાલુ ચાલુ
નથી બરાબર.
હું સાઉન્ડ હવે એવું હોય.
ભરતભાઈ,
હમ.
હા મારી.
એ બે માતા બહારની નહીં, મારા ખાતાની.
તો એમ તો હું ન મળે
ને આ બધા બને.
રાખો તો એમ છે મારે. બોલ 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 હેડ.
લે.
એ બે
કલમ તૂટતી નહીં માં.
કરિયાની વાત તો ક્યાં છે ભાઈ?
પૈસા
સ
બોલ.
બોલ તો મારી.
બે મેલડી છે.
સધી મેલડી
ઓ.
તારા ખાતામાં મળે.
ઓ.
હા, તો તમે ચો હોઈ ગયા તો હવે એનું શું કરવું આમાં?
એ આવશે.
જાણ આ સધી સિવાય મળી.
મારે તારી બે કલમો તો છે, ત્રીજી કલમે આવી તારી. એ નક્કી છે. હું કેવું હે, તું ચાઉન બોલે એટલે આમ વાત મળે એટલે કઈ વાત અલગ હોય.
કલમ તારી તૂટે તો અમે ના માનીએ ને સધીને મેળવી.
હા.
એ સહી કર.
હા,
આ છે, આ છે.
બોલ બોલ બોલ.
લે,
જોવાની
બતાવો.
નહીં નહીં.
વધારવાને સ
ઓહો, ચાલો જાઓ.
હવે તો મોનશો ને?
હા
હવે તો મોનશો.
હા, પણ બે સતી.
હા, બોલો બોલો.
બોલો બોલો.
બોલો બોલો બોલા.
બોલો, હા, બોલો બોલો.
હા, બોલવાનું.
મળી જો.
આ તું જે પણ માતાએ કીધું, મારી બેન ગમે તેને કીધું કે બારા માતાઓ છે, બરાબર? પણ તું તારા લેખમાં તો ઘણી છે, શું કહું છું, બરાબર?
ખરું સાચું
અને તારી પલોઠીમાં તો ઘણી માતાઓ છે,
ખરું,
શું હોઈએ છે
બરાબર? પણ કાલ ઉઠીને આ બે માતાઓ અમે લાવીએ ને કાલ ઉઠીને તું મંદિર મેલીને જતી રહે તો અમને મજા ના આવે. લાય એવી કલમ પૂરતો
વાત સાચી.
ભાઈ બતાવો.
હવે
ચાલ લે ઊંડી ઉતર.
કલમ તો તોડે તો ના હમણાં મજા આવે ને, માતા વિશ્વાસ ના આવે ને.
જારા પહાડ ના ફેરે માં.
બધું જરા પાછળ ફેવરે નહીં. જો હોય
મારી જો અત્યારે ભલે બહાર રહી એનો લેખ પૂરો કરીને આવશે, તાણ હવ જાગશે તો ઢોલ વાગશે, તાણ એનું જે થાય એ કરશું. પણ અત્યારે તું મજા કે અહીં તારું
તારું
હા,
તું કર, તું બીજું બધું ગાવાનું રહેવા દે, દુનિયાના ઉકેલા પડી જવા દે, અત્યારે એમાં મજા રહેશે.
તારું કર. હા
ઓપડશે બુઆજી, શું કહું છું?
વાત સાચી છે. હા, સો ટકા વાત સાચી સાચી.
હા, અત્યારે તારું અવસર બગડીને રે, બીજીની વાત તું અત્યારે ના લાવીશ, કારણ કે આ મઢની અંદર આ જે છે એટલું રહેવા દે અત્યારે. અને જે તાર જાગશે તાર ગાયશે ને તાર ધૂણીને
બરાબર,
હા,
આવશે તાર કહેશે તાર અમે બુઆ બેઠા છીએ, મરી નહીં જવાના તારી દયાથી.
વાત
શું કહું છું?
સાચી વાત.
અત્યારે તારો પ્રસંગ પૂરો કર.
હવે ઉંદરના ફેન એટલે ગાભા નીકળે જ પડે.
અત્યારે તો આ વસ્તી તને ઓળખે છે ને, બીજી તો ઓળખતી છે નહીં.
ભાઈ ખોટું નહીં લાગતું
ના ના ના, ખોટું
ના ના, ખોટું નહીં, તમતાર બિંદાસ.
ખોટું નહીં લાગતું.
મારે થોડા ઊંચા બોલવા જેવું
ના
અરે બિંદાસ
પડે.
ના ના
બિંદાસ,
આ તો મારા કહેવા જેવું છે એટલે કીધું, બરાબર?
આ વસ્તી તને કોને ઓળખે?
ના, બરોબર છે.
તું અત્યારે તારું પૂરું કર. અરે આવા ભાઈ બધી કોડી લઈને બેસી જવું, ચિંતા કરવાની કોઈ જરૂર નહીં. તો એના જે પૂરા થશે ત્યારે હવું થશે. તો તું તાર મજા જ કર અત્યારે. મારું તો આવું કેવું છે.
તારો જે લેખ પૂરો થયો એમાં તો ખબર મજા.
અને એ બધું કરવાનું તારે.
તાણે શું તે?
અત્યારે તો આ ભૂવા થાપે એનું તું હારું પૂરું કર ને.
હા,
હા, મારે તો અત્યારે તારું પૂરું કર. તારા તો તારા આ નવા બુવા છે એનું ધ્યાન રાખ, આ વસ્તુનું ધ્યાન રાખ.
અને માપતા પ્રમાણે
અને એવું કહી દે કે હું ચાવું રાઈ જઈશ એટલે તમારી મજા બીજી બધી તો વાસણું વાળ્યું ગાયનું ઢેઢવાડી જ ના થાય. આપણે તો લેવા દેવા.
વાત સાચી સાચી વાત.
હું કહું છું વાપરજો, આ બધી વાતો છે.
અને એને લે- આઈ એનું પ્રમાણે આવી દીધું માતાએ.
હે બસ હવે બીજું તો હું અને જે દાડે એમાં લેખમાં એ બધી તો જો માતાજી છે ને ચકલા બધી ઊભી
ખબર મજા કેમ મારી?
હા, બોલ
રહેવાની.
આ રમેશભાઈ હારી કરે. જાઓ રમેશભાઈ, આજથી ખબર મજા.
બસ
હું ચાવું તમારી સતી આજ બે છોકરાનો કોડો પકડો, પેલા હુડા મૂકીશું ને દુનિયામાં ફરે, જગતમાં ફરે એવી હારી કલમ ભરે છે માં, એટલે વાર્તા પૂરી.
બસ, હા સારું. અત્યારે જો બુવાજી અત્યારે આપણે ધૂણવા બેસીએ ને
એટલે કમા હતા.
બધા
બધા
નાખો
નાખો બીજી કલમ
નાખો ભાઈ, હાથ કરે
સર આઠ ને
હા.
આઠ
સાત છે પેલા.
આ વધાવો.
સાત બે વધાવો.
બે
ત્યાં બાદ
બે બધા હતા. ખમા મજાનો દોડાવેલો માં હારો. અત્યાર સુધી મજા કરી.
લે કે ભાઈ ભોણા પિયા લે મજા, ગાય કુવાય છે મજા, અને એ ભાઈ હું ચામુંડા ગોળ બનાવું છું એટલે જતો મજા.
દેખી ઉઠે મજા.
એટલું જ કરવાનું છે મારી જો અત્યારે તો.
પણ આ એક માતાની વાત શીખોતર ને કહે બહુ નહીં.
એ તો કહી દીધું, સધીએ બોલી તો બોલી સધી ખોલી કાઢ્યો કોકનો.
એ તો પેલી હા બોલી દે, એ તો એનો તો એ તો બેહાડવાની બેહાડવાની છે અમને.
એટલે માતા એને ફેરી રહીને કે ના હાલતું
લાય વાળી ખમા મજાનો દોઢ લે.
હા, હાલ દે લે આ બાજુ આવો.
આપો આપો જો.
આ બાજુ
ફેરી રહીને ખમા કરજે એમ વળાવતો બધી માતાઓ
રસોઈ ગણો. આ વધાવો નવ.
ફાડેલું તમે ગણો છો,
ના ફાઇનલ કટાવો.
બતાવો છો. અચ્છા,
વધાવો બે હજાર.
ના માં કલમ તારી છે છે
ફાડી
પારે કરી નાખી
તારી.
નાખી, ફાડી નાખી તમે.
મારી.
એ જોશે તો બેહી રહેવા દે.
હા,
તારો તો લેખ છે તે તારો લેખ પૂરો કરવા આવા.
એ બધું લેખમાં જ્યું છે,
હા,
એ બધું કશાયનું પાછળ જ્યું છે, લઈને પાછું કરે એટલે ઓછું થાય.
એ પછી જાગશે તાર લેવા જઈશું. એને હમણાં બહુ પૂછું નહીં, ખબર મજા નતું દોડાવી દે વસ્તીને.
હા હા હા.
હાલો, ખમણ મજા કરું.
ખમા ચાલો, એ દેવ છે ભાઈ અહીંયા જાગશે તારી રૂવાથી એના જોડે, બરોબર.
અત્યારે જુઓ નવા બુવા થાય ને, આ તો છોકરો કહેવાય.
છોકરો કહેવાય જો.
હોભળો, આમાં
એમનો કોઈ વિષય નહીં.
આ ઠાકોર તો હું.
પેલો ઢૂંઢો પડી જાય ને.